હેલો દોસ્તો, આજના મારા આ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા કેળાનું શાક, જે આજે મારા સાસુમાં તમને શીખવાડી રહ્યા છે. જુઓ, પહેલાં તો આપણે કેળાને કટિંગ કરી લઈશું હાફ હાફ કરીને, પછી એને વોશ કરી લઈશું. બધા થઈ ગયા છે, વોશ કરી લઈશું. વોશ કરીને આપણે ચણાનો લોટ આપણે જે મસાલો ભરવા માટે જોઈએ તે આપણે એક લોયામાં કાઢી લઈશું. એને આપણે શેકવા માટે એમાં બે પાવડા તેલ, એને જ્યાં સુધી સેજ રતાશ પડતું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. શેક્યા બાદ એને થોડીક વાર ઠરવા દઈશું. જો, બરાબર શેકાઈ ગયો છે. હવે એને થોડાક ધીમે આંચે લઈ અને પછી એને ઠારવા માટે મૂકી દઈશું. પછી આપણે જે કેળા છે એને આપણે બે બાજુ કટિંગ કરી નાખશું કે જે રીતે આપણે એમાં મસાલો ભરી શકીએ. જો, આમાં મસાલા બધાને કેળામાં કટિંગ થઈ ચૂક્યા છે. હવે ત્યારબાદ આપણે કરશું પેલું જે ચણાનો લોટ છે તેનો મસાલો બનાવવાની શરૂઆત. તેમાં આપણે લઈશું મીઠું એટલે નિમક, પછી નાખશું હળદર 2 ચમચી, ચટણી સ્વાદ અનુસાર, ધાણા જીરું સ્વાદ અનુસાર, હિંગ નાખશું, થોડીક અમથી ખાંડ અને થોડાક ધાણા ભાજી નાખશું. તેને આપણે તેલ વડે, તેલ નાખીને આપણે પૂરેપૂરું આપણે એને મસાલો મિક્સ કરી દઈશું. ત્યાં સુધી કરશું જ્યાં સુધી મસ્ત, અને જરૂર પડે તો આપણે વધારે તેલ પણ નાખી શકીએ છીએ સ્વાદ અનુસાર, જે આમાં કરી રહ્યા છીએ. જુઓ, ત્યારબાદ મિક્સ મસાલો કર્યા બાદ આપણે પહેલાં કેળાને એની ફરતીકોર ભરી લઈશું. જુઓ, એકદમ મિક્સ મસ્ત થઈ ગયું છે અને હવે કેળા ભરવાની શરૂઆત થઈ ગઈ છે. કેળામાં ફરતીકોર જે ચાર આપણે આકા પાડ્યા છે તેમાં આપણે મસાલો ભરતા જઈશું વન બાય વન. આ સિમ્પલ છે બટ લાગે છે બહુ મસ્ત, યમી યમી લાગે છે. તમે ઘરે ગમે ત્યારે બનાવી શકો છો કે કશું નથી, શાકભાજીમાં કંઈક નવીન કરવું છે તો આપણે આ કેળાનું શાક કરી શકીએ છીએ. સિમ્પલ છે, એકદમ ઇઝી છે, ઘરમાં બધી વસ્તુ હોય તેનાથી સિમ્પલી થઈ જાય છે. આમાં એવું નથી કે તમારે બધા કેળા લેવા. તમે જુઓ છો, હવે તેલ આપણે નાખી દીધું જ છે. એમાં બે હિંગ નાખી કેળાને એમનેમ ખાલી રાખી જ દેવાના છે, હલાવવાના કે એવું કશું કરવાનું નથી. એમાં પછી આપણે જે મસાલો વધ્યો છે તે મસાલો નાખી અને એમાં એક ગ્લાસ જેવું પાણી નાખી દઈશું અને કેળા જેમ બંને સાઈડ મસાલો રહે એવી રીતના કરશું અને એને ઢાંકી દઈશું. ઢાંક્યા બાદ તમે વધી વધીને 2થી 5 મિનિટ તમે એમને ઢાંકીને રાખશો એટલે તો આપણા કેળાનું શાક રેડી છે. પછી એને સર્વિંગ કરવા માટે આપણે રેડી કરી લઈશું. એમાં આપણે ઉપરથી ધાણા ભાજી નાખી દઈશું. આવી રીતે થઈ જશે આપણું આખા કેળાનું, ભરેલા કેળાનું શાક. બહુ જ યમી યમી હતું. તમે પણ ઘરે ટ્રાય કરો અને મારા વ્લોગને જોતા રહો, લાઈક કરો. Thank you.